પાટણ ખાતે ભગવાન શ્રી પદ્મનાભજીની 623મી જન્મજયંતિ પર્વની ધાર્મિક ઉત્સવો સાથે ઉજવણી કરાશે. શોભાયાત્રા, હવન યજ્ઞ, 28 કીર્તનની સેવા પૂજા, ધ્વજાદંડ, મહાઆરતી સહિતના પ્રસંગોની ઉજવણી કરાશે. શ્રી પદ્મનાભ ભગવાનની જન્મજયંતિ મહોત્સવની ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના મિત્રોને માહિતી પ્રદાન કરાઈ. પાટણ પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ શ્રી પદ્મનાભ ભગવાનની આગામી તારીખ 2 એપ્રિલના રોજ 623મી જન્મજયંતિ પર્વની શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટ, શ્રી પદ્મનાભ ભગવાન જન્મજયંતિ મહોત્સવ સમિતિ અને પીપીએલ ગ્રુપ સાથે સમાજ પરિવારના સહયોગથી ઉજવણી કરવામાં આવનાર છે. ભગવાન શ્રી પદ્મનાભની 623મી જન્મજયંતિ પ્રસંગે વહેલી સવારે શ્રી પદ્મનાભ ભગવાન મંદિર પરિસરને રંગબેરંગી ફૂલોની આગવી રચના સાથે ભગવાન સન્મુખ પૂજા અર્ચના કરી શહેરના જૂના પાવર હાઉસ પાસેની નરસિંહજી ભગવાનના મંદિર પરિસર ખાતે સવારે 8:39 કલાકના શુભ મુહૂર્તમાં સમાજ આગેવાન, દાતાઓ, રાજકીય, સામાજિક અગ્રણી સહિત વિશાળ સંખ્યામાં ઉપસ્થિત પ્રજાપતિ પરિવારજનો દ્વારા ભગવાન પદ્મનાભ, ગણપતિજી, હરદેવજી અને નકળંગજીની યજમાન પરિવાર દ્વારા ફોટો પ્રતિમા હાથમાં ગ્રહણ કરી સુંદર મજાની બગ્ગી ગાડીમાં બિરાજમાન બનાવી તમામ દેવતાઓની સમૂહ આરતી ઉતારી ભક્તિ સંગીતના સુરો વચ્ચે ભવ્ય શોભાયાત્રા પ્રસ્થાન કરાશે. શોભાયાત્રામાં નિશાન ડંકો, સમાજની 200થી વધુ કળશધારી કુમારિકાઓ, ચાર દેવતાઓની બગીઓ, એક બેન્ડ, બે ડીજે, વિવિધ વેશભૂષા સાથેની શણગારેલી 10 ઊંટલારીઓ, પ્રસાદ વિતરણ માટેનું એક ટ્રેક્ટર સહિતનો અડધો કિલોમીટર લાંબો કાફલો જોડાશે. શોભાયાત્રામાં નરસિંહજી મંદિરથી પ્રસ્થાન પામી પિંડારીવાડો, દોશીવટ બજાર, મેઇન બજાર, હિંગળાચર, નીલમ સિનેમા, બુકડી, મીરા દરવાજા થઈ બપોરે 11:39 કલાકે શ્રી પદ્મનાભ મંદિર પરિસર ખાતે સંપન્ન બનશે. શોભાયાત્રાના માર્ગ પર પ્રજાપતિ સમાજના વિવિધ સંગઠનો સાથે અન્ય સમાજના સેવાભાવી સહિત મુસ્લિમ સમાજ દ્વારા ઠંડા પાણી, શરબત સહિતના સેવા કેમ્પો કાર્યરત બનાવવામાં આવશે. તો શોભાયાત્રાના પ્રસ્થાન બાદ માર્ગ પરની સફાઈ કામગીરી પ્રજાપતિ યુથ ક્લબના યુવાનો દ્વારા કરાશે. જ્યારે શોભાયાત્રાની સુરક્ષા અને આયોજનની સંપૂર્ણ જવાબદારી તેમજ કળશધારી કુમારિકાઓને ભેટ સાથે બપોરેની પ્રસાદની સેવા પીપીએલ ગ્રુપ દ્વારા કરાશે. શોભાયાત્રા સંપન્ન બન્યા બાદ મંદિર પરિસર ખાતે ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે યજમાન પરિવારની ઉપસ્થિતિમાં એક કુંડી વિષ્ણુ યાગ, 28 કીર્તનની સેવા પૂજા અને મંદિર શિખર પર ધ્વજાદંડ સાથે મહાઆરતી જેવા ધાર્મિક પ્રસંગોની ઉજવણી કરી સૌ જ્ઞાતિ બંધુઓ સમૂહમાં પ્રસાદ ગ્રહણ કરી ભગવાન શ્રી પદ્મનાભના 623મા જન્મજયંતિ મહોત્સવને યાદગાર બનાવનાર હોવાનું સોમવારે નરસિંહજી મંદિર પરિસર ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં ઉપસ્થિત રહેલા ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના મિત્રોને પદ્મનાભ મંદિર ટ્રસ્ટ, શ્રી પદ્મનાભ જન્મજયંતિ મહોત્સવ સમિતિ અને પીપીએલ ગ્રુપે માહિતી પ્રદાન કરી હતી.